પાટણ જિલ્લામાં એબીપી અસ્મિતાના અહેવાલની અસર. સાંતલપુર સાંચોર ભારતમાલા હાઈવે પર ખાડાને લઈ અહેવાલની અસર જોવા મળી છે. એબીપી અસ્મિતાના અહેવાલની સરકારે નોંધ લીધી. કેન્દ્ર સરકારની દિલ્હીની એનએચએઆઈની ટીમ મુલાકાત લેશે. એનએચએઆઈની ટીમ સાથે કલેક્ટર સહિતના અધિકારીઓ જોડાશે અને આ રોડ રસ્તાની મુલાકાત લેવામાં આવશે. પાટણ જિલ્લામાં એબીપી અસ્મિતાએ જે અહેવાલ ચલાવ્યો હતો તેની ધારદાર અસર જોવા મળી છે. સાંતલપુર સાંચોર જે ભારતમાલા હાઈવે આવેલો છે તેને લઈ અને ભારતમાલા હાઈવેનો જે પ્રોજેક્ટ છે તે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેને લઈ હવે કેન્દ્ર સરકારની જે ટીમ છે એનએચએઆઈની તે મુલાકાત લેશે. અસ્મિતાના અહેવાલની સરકારે નોંધ લીધી. કેન્દ્ર સરકારની દિલ્હીની એનએચએઆઈની ટીમ મુલાકાત લેશે. એનએચએઆઈની ટીમ સાથે કલેક્ટર સહિતના અધિકારીઓ જોડાશે અને આ રોડ રસ્તાની મુલાકાત લેવામાં આવશે. પાટણ જિલ્લામાં એબીપી અસ્મિતાએ જે અહેવાલ ચલાવ્યો હતો તેની ધારદાર અસર જોવા મળી છે. સાંતલપુર સાંચોર જે ભારતમાલા હાઈવે આવેલો છે તેને લઈ અને ભારતમાલા હાઈવેનો જે પ્રોજેક્ટ છે તે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેને લઈ હવે કેન્દ્ર સરકારની જે ટીમ છે એનએચએઆઈની તે મુલાકાત લેશે.